આ મારું ગોતા. આજે વાડીએ જવા વાડીએ આવ્યો છું, કેમ છે બધું? અને આ કેરોનું શાક ખાવું હતું પણ કેરો તો બે નહીં હજી. કશો વાંધો નહીં. બે દન પાસે ખાય. જોમફળનો ફૂલો આવી ગયો છે. બે હી બે દન કેરીઓની તો વાર છે. એટલે પેલા ક- કાજુ ને બદામ વાવ્યું તું શું છે? આ મો ગસા જેમ જેમ બે છે. એ સફરજન એવું કીધા લાવ્યો છે. પેલું મારે એલટી લગાવવાનું હતું. કારીગર કારીગર આવી ના પેલા મારા લેવા જવું પડે ઉપર ચડી તો હાથે ટાવર પકડાય. આહ. આહ. આટલા બે આટલા બે ફોન કરવો પડે બધાને. પેલું હોય બેસી જાય, પેલું હોય બધા બે મારા ભાઈ બંધો બધા હોય બે, મારા દોસ્તારો ને હોય. અત્યારે મેન્યુ નાખી દેવું છે ફર્સ્ટ ક્લાસ, અને અમારે ખુરશીઓ બે ડાઇનિંગ ટેબલ લાવવા પડશે. એવું કોક કરવું પડે. આ તો ગોપાલદાને ફોન કરજે, વાડીએ બે હીએ તો ગપ સબપ મારીએ. ગોપાલદાસ, હા, રિંગ વાગે છે રી તો. હલો, શું છે ભાઈ?
હા, બસ ઘેર ઊંઘ્યો તો.
અરે આ ઘેર ઊંઘાતું હોય, આપણે વાડી આ કે બે એ બધા ભાઈઓ થઈ.
ઓ વાડીએ પોકે છે એમ?
ઓવે, આ હું એકલો જ છું ને, અમે આવો.
હું એ તાણે ઊંઘ્યો તો પંખો ચાલુ કરીને લ્યો આવું તાણે.
અરે પંખાની જરૂર ના પડે હોય તો વાયરો મસ્ત એસી જેવો આવે છે.
હા, આવ્યો આવ્યો.
અને પેલા ભાઈઓને લેતા આવજો આપડા, ચિંતા કર્યા કે ના બે.
હા હા, કશું વાંધો નહીં. હા હા
હા હા, એટલે હું ખુરશીઓ બુરશીઓ મેલો.
હા હા હા, ભલે.
હા, આવજો અડેન. હા, ફોન તો કરી દીધા. હમણાં આયા તો અમારા દોસ્તારો છે, ખતરનાક દોસ્તારો છે, તો આયા વગર રહેવાના નહીં. મારો ફોન જાય કે એટલે એને આવું પર જ. હા, કમરો એ દુખી મારતો. આ તો પેલો કારીગર હોય એ જ કામ કરે, આપણું કામ સહજ ના બધું. આવું તો આને અમુક બે બધા ભાઈઓ અને વાતો કરીએ. દવા છોટવાની હતી પણ મારા હાથનું વગાય છે એટલે વાદળો કરે છે, દવા છંટાય નહીં. હાલ કરીએ ગોપાલદાસને આવીને પૂછશે ઓમો હું દવા વાપરવી, ઓમો હું કરું. મારા ભાઈ છે, મારા દોસ્તાર છે, મારી જીગરી જાન છે, એના માટે મારા બધું કેવું પડે. આવો ગોપાલદાસ. હા, મારો ભાઈ આવી ગયો.
હા,
બે બે મારા ભાઈ બે. કેમ એકલા જ આયા છે?
આ તો અરે હું આવતો તો બોલાવ છો તો કહું ધર્માજીઓનો, પણ એ બાજુ છે એ તર ધ્યાન છે અહીં.
હા,
મૂકી તો આવું તો વળી પછી બે હી તાણ બીજું તું જઈને આવ્યો હું.
ઓ હું એ હું એ ઘેર જ બેસી રહ્યો હતો. મેં કે વાડીએ જતા હું થોડી વાર બેસીએ અને મારા બધા દોસ્તારો આવું ને બેસીએ ને વાતો કરીએ આપણે ને મોજ કરીએ થોડી.
ના ના તમારે
એટલા માટે તમે
બરોબર છે, આ તમારો આ તો રવા દેજો વલ્લો નહીં તો.
ના ના રવા દેવું છે.
હા હા
ગોપાલદાસ, આપણે કપાસ વાયો છે, ઓમાં ખહલું વધારે છે, દવા છે છોટવાની મારા ભાઈ?
હા. હમ દવા તમારે છે કે ફર્ટિલાઇઝરમાં જવાનું તો જઈને દવા માગી લેવાની તો ભાઈ ખાલાની દવા હાલો તો સોળ બળે ને દવા છાંટવાની છે.
હમ હમ ખાલાની દવા. હા ના ખહલું રે આ શોધ ના ભરે એવું ના કરાવતા પાછા મને.
ના અરે ના ના, આ તમે આટલી બધી જમીન વાળો છો, તમને થોડી તો ખબર પડતી હશે કે
અરે પડતી વખત તો હું જોતું તું, આપણે બધું વાવવાનું તો બધું વાવીએ.
સમ આ આ ધર્મવાની આયા તો
આવો મારા ભાઈ, આવો આવો.
હો મંગાજી,
હું ઘેર કઈ ના આવ્યો તો ઘેર ને
રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ. આપા જમતા હાજ્યા થઈ ગયા છે બે
હા હા,
થાક્યા કોમ કરી કરી,
કેમ ચાક્યા એટલે?
તાણે.
કોમ કરી કરીને થકા કે
કોમ કરી કરીને થાક્યા.
અરે પૈસા પૈસાની જરૂર પડે તો મને કહી દેવાનું. વાઘ બે છે કે પાન શું કે ગોપાલદાસ?
વાત સાચી છે.
હા બરોબર છે
કોઈ બી જાતમાં આપણને વાત કરી લેવા વાઘ એકલો કાફી છે.
તાણે.
શું કેવું ભાઈ?
હા હા બરોબર
હમ
મારા ભાઈ, આ મારા ભાઈની વાત કરે તો મને શરમ આવતી હોય તો
છે તાણે તાણે.
હમ
આપણે ભલ ભલાનું કામ કરી નાખે, ગમે તે કોમ હોય.
આ ઉંમરમાં તો ઘણા મોટા આપણા છી તો.
હા
ઘણા આ આ તરાવ હું એ બોધી સર, આ પાછળ રે
વાત સાચી. બોજ લે.
આ આ બાજુ છે.
આ હું બોધી
હા
હા,
આમ કઈ ટીકમ મારે
બોજી,
પાડ પાડ
હા,
પાર
પાડ
હા પાડ
પાર
પાડ.
પાડ.
બોજી, આ બોજી
હા,
હા, બોજ.
તાને
બોજે તમે આ મારાથી મોટા ને પણ
ઘણા મોટા
ઘણા મોટા.
ઘણા મોટા હતો.
આપણે તો અમે અમે શું.
હા, તમારો
ના ના.
આપણને જ ખબર નહીં,
જન્મ ના ચેલો ભાઈ,
હા. હમ
હા બરોબર બરોબર.
તમારો કોઈ જન્મ ના તારનું હું છું.
હા હા
આટલું વસાયું,
તમે મોટા મારા છે એટલે
હા ઘણું હશે બરોબર બરોબર છે.
ઘણું વસાયું મેં તાને.
ઘણા રૂપિયા તમારે કને.
બસ આવ્યું છે ને આ બધું બસ આવી જોઈએ છે કે અમે
હમ તાણ
ના જો જમીનો મિલકતો બધું કેટલું છે,
તાને
ટ્રેક્ટર બેક્ટર ઠેસર બેસર બધું.
ટ્રેક્ટર ગાલો બાલો બધું આપણે ઘેર,
હમ
તાને
તમારે કશું સોય લેવા ના જવું પડે.
હા પાછા આ તો શું થયું અને જમી બમી બધી વસાયેલી છે તાણ.
વાત સાચી. હમ
ગોપાલદાસ, આપણે આ ટાવર છે ને એ લગાવવાનું, આપણે બેહવાનું સ્પેશિયલ બધાનું બેહવા માટે આપણા ભાઈઓ ઓવે આ શત્રુ લગાવી દેવાનું,
હા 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 ઓય લગાવવાની છે. હા
હા
ઇને તે બધું બેહવાનું, આપણે ખાલી મોજ મસ્તી કરવાની.
હા હા ના ના ના
આટલી ઉંમરમાં આમ કોમ થાય ના મારા ભાઈ,
હા,
બરોબર છે. હા ખરું ખરું ખરું.
આ ઉધરો થઈ ગઈ છે.
દવા બવા કરાવવાની પણ
જાણે ના દવા
હા.
હા
ચાલુ જ છે આપડે, દવામાં તો પાછા ના રહીએ.
દવા કરાવવી પડે.
હમ
હમ
ના ના આટલી ઉંમર થઈ આ તળાવની પાળ બોજી કેવું પડે તાણે.
વાત સાચી.
જબ્બર નામ છે મારું ગામમાં થાય ખાલી બૂમ પાડે તો
હમ
બરોબર.
તળાવ તો ભરવાનું હે ને કાંઈ?
ગજબ ભરવાનું તરાવ તો આ નહીં તો તકતી મારવાની કીધું મારી, પણ હું ના પાડું છું કે ના ભાઈ, મારો આ ગમ ગમનું છે ભાઈ,
હમ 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 તે કેનાલ, આ કેનાલ નું આયોજન કરતું કેમ થયું પાછું?
બધું રેડી છે ઘૂઘરા જેવી, ચિંતા ના કરવાની તમારે.
રેડી એમ કે? હમ
આ તો બધું ઓનાથમાં છે બધું
હમ
વાત સાચી છે.
હમ
તાણે.
હમ
આપણું કોમ જ રેડી.
હકીમ કશું ના થાય.
હા, ઓમ તમને કુવા છે, ઓમ શાંતિ વાળે વાતાવરણ લાગે ને.
હા,
આમ સારું વાતાવરણ સારું કુવા.
વાતાવરણ શાંતિ લાગે.
વાતાવરણ.
પેલા પંખાની એસીઓ લઈને એસીઓની પંખા લેવાના ને એ બધું આપણને ના બે, આપણે શુદ્ધ
ના ના, બરોબર, આ કુદરતી વાયરો.
કુદરતી વાયરો,
કુદરતી વાયરો.
હા હા, બરોબર છે.
કુદરતી વાયરો.
હમ કુદરત.
હમ.
આ હું કહું છું આ બધાને ભાઈ, ઘેર વધારે ના રહે, આમ થોડું ફરતા રહો, લોહી બોય ઠરતું ના રહે અને આમ ફરો એટલે આમ તંદુરસ્ત રહે.
વાત સાચી છે.
માર જેવા હો
હા
મજબૂત રહ્યો થોડા,
હો વર્ષના તમે દોઢસો વર્ષના થતો ચિંતા ના,
હા,
મજબૂત રહ્યો આમ થોડા એમ.
મજબૂત.
તાણે આ કેટલી ઉંમરે વાતો કરી
તાને
પણ એમ પેલાના ખોરાક એવા કે
કરજી કે તાણે
આ ખોરાક તમે હાલ કરો તો એવું જ છે,
તાણે પણ
હા,
જોવું જ ના બક બધા.
અત્યારે પણ દવાઓ વાળા થઈ ગયા એમ.
હા
દવાઓ વાળા
અમારા ભાઈ ને કહું છું તું બિંદાસ તમે માર જેમ ફર, રૂપિયો જરૂર પડે તો કહી દો મને, ચિંતા ના કર.
છે કે તાણે
ના ગોપાલદાસ કોણ કેરો છે ને બેસો
હા, હજી વાર છે મોન કે હજી કેળો તો તાણે હાલ થોડો બેહી.
કેમ? અરે યાર શાક ખાવું જ માર ભાઈ.
અરે વાર છે જી. અને શાક તમે હું શાક શાક કરો છો તાણે આમ તો મોટી મોટી સોલો છો ને લેતા આવો કે બજારમાં
તાને
બજારમાં.
બજાર વાળો તો મારા
તાણે શું કેવું
તાને
ભાઈ, બજાર વાળો તો છે કે દવા વાળો આવે એટલે આપણે ઘરની વાયેલી
હમ
તાણે મોટી મોટી તમે મોટી મોટી ફેંકવાની ચાલુ કરી.
મૂકી બે તો સારું ખાઈએ.
આ મેં ઘણો કોમ કર્યો છે
તાણ
શું કામ કરે છે
તાણે હું છે ગોમો ઘણો એ બધો કોમ કર્યો. આ બધો મકાન કેટલો બનાવ્યો તાણે તાણે મેં આ બધો કોમ કરેલો છે.
તમે બનાવ્યા?
મજૂરી કરી.
હું તો હેતર મરે એટલે મને ખબર ના હોય તમે મકાન બનાવી આવે તો.
તાણે હું ચમ
આપણે ઘણી શક્તિઓના આટા ખાધેલા છે.
હા તાણે
તાને
હે
આ તો હું છે આપણે હોય બાપ મોટા જમીન વધારે એટલે આપણે હા હા કરવું પડે,
મોટા કહેવાય, મોન રાખવું.
હમ
મૌન રાખવું પડે તાણે
હા, તમે તો ઘણું કામ કર્યું ને,
તાણે
હમ
મને બતાવો શું કર્યું?
પણ તમારા એ મોવાડી શું કરે, આ તો વતાવા જેવું થોડું હોય. તમારા ઉંમર વધારે, તમે વધારે કોમ કર્યો હો.
હા,
હા, હું તને તો કહું છું તને
હા તને મેં એમ જ કહીએ છીએ તાણે વાત કરો છે. આ તો કિસ્સા મેં ઓમ કરી દીધો, આપણે શું નાખીએ છીએ?
કર્યું હે કોમ
હમ
હા તાણે બસ.
કરવું પડે ભાઈ, આ જમાનામાં કોમ બધો ન કરવો પડે.
હા
કરવું જ પડે.
હમ જમાના પ્રમાણે હેડ ઉપર અત્યારે.
એટલે આપડે હા મારા ભાઈ મારે એમ કેવું છે, જમાના પ્રમાણે હેડવું પડે.
હા હા, તાણે
તાણે
એમના ગામમાં થોડી બૂમ પડે છે વાઘની.
તાણે હમ
વાઘ તો આખા ગામમાં પર ખેંચે કે આમ સિંહ સહી લાગે છે બધાને.
હા હા હા, એટલે વાત
શું
આ બે ને વાઘ
ઓની વાત કરી
આ વાઘ?
હા,
હા,
છે. તમે શું
વાત સાચી છે.
જંગલ નો વાઘ છે, જંગલ નો.
વાઘ હો?
જંગલ વાળો વાઘ
અરે જંગલ વાળો વાઘ તો હોય વાઘ તો મોણકુજી ને નારી કે હું એ નારી કે તમે ના
હા
ના, મોન્ટુજી ને જૂના
રહ્યો?
અરે વાઘ ને તો હું પકડી લઉં, હું ના રહું.
એટલે જૂના આ તો પકડેલી વાઘ નું તો
અલ્યા અલ્યા ગોપાલદાસ,
હમ પેલા ઘણા જોયેલા વાઘ અને
હા હા, પકડો.
અરે જોયા નહીં, હું તો હાથમાં ને રમાડતો તો આમાં તો વાઘો ને.
આપડે. હમ
એટલે ન્યા
હું વાત કર,
વાત સાચી.
અરે હું વાત છે ગોપાલદાસ તમારે, હું
હમ
અમે તો હું
તમારા બાપા એને પૂછજો કે
અરે વાઘ તો તમે રમાડ્યા હું, પણ હાલ તો વાઘ તો મોટો થઈ ગયો કે.
આમાં તો મોટો એ થઈ ગયો ને, એ ગેરો થવાય પણ હું ગેરો નહીં થતો.
તમારી વાતો છે આટલી ઉંમર વાતો
હમ
તાન
શોભું આવી.
કેમ ગોપાલદાસ એમ કહો? આ હા હાલે
તમે કયો છો તો વાઘ રમાડતો તો
હા,
ઓમાં
હા તાન ગોપાલદાસ બે હો મેં એમ જીએ.
અરે બે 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 સા મંગાવું છું.
ના ના ના, આજે કોમ ખાસ છે
ના ના બે.
હા,
બે હો તાન જીએ.
અરે સાબી પી સાબી જવાય છે ભાઈ.
ના જીએ બે હો.
હા હા હા, આવજો બે જણા.
હા જોઈ છે બા, આ તો બે ફેંકે છે.
હા, તારી અંગલી તો આપણો ટાઈમ બગડો હું નાખા તો ઘેર.
હા આપડે મોરું થાય ના તો હે ને ક્યાં કોક કોમ કરીએ.
હા, આપણે
લોકો સાનું ફોન કરતા હતા ને તો સામાન ગાઓ
સો કોટ ને સા લાવ્યો છું હું બજારમાં જો જ નહીં સો જ લાવ્યો હિસાબે.
તાન હું પેલા બે ઓન કેતા સામ.
અરે એ તો ફેંકવું પડે થોડે બે માર ભાઈ.
અરે તમારા વાજે તો હું હજાર સા વગરનો રે.
અરે બે માર ભાઈ.
અરે ના ના મારે.
અલા કાલે લાઈન પાઈ દીધા ને બે.
અરે કાલે શું આજ તો લાયા તો શું નહીં લ્યો, તમે તાણે મોટી મોટી ફેંકતા હતા.
નક્કી આ ગોપાલદાસ ને મારી ટીમની ખબર પડી ગઈ છે. હા રોની ગયા છે કાંઈ ફેંકું મને છે. નક્કી આપણે ઘેર જાજો, આપણે ખોટ લાઈન સાહેબ બનાવી.
માતાજી મિત્રો, અમારી ચેનલ સાબરકાંઠા કોમેડી કિંગ નંબર જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.